Kheda ના પલાણા ગામે અનોખી રીતે હોળીની ઉજવણી કરવામાં આવી રહી છે. હોળીના તહેવાર પર અંગારા પર ચાલવાની પરંપરા છે. વર્ષોથી ચાલતી આ પરંપરા આજે મેળામાં પરિવર્તિત થઈ છે. મોટી સંખ્યામાં લોકો અહીં ઉમટે છે, જેઓ આ અંગારા હોળીને જોવાનો લાભ લે છે.
કહેવાય છે કે જ્યાં શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની જરૂર હોતી નથી. કંઈક આવા દ્રશ્યો વસો તાલુકાના પલાણા ગામે જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો જે આ દ્રશ્યો છે પલાણા ગામના, જ્યાં હોળીના સળગતા અંગારા પર લોકો ચાલી રહ્યા છે. શું કારણ છે આ અંગારા પર ચાલવાનું તે તો જે લોકો અંગારા પર ચાલે છે તેમને પણ ખબર નથી, પરંતુ વર્ષોથી એક પરંપરા છે કે હોળી પ્રગટાવવાની અને ત્યારબાદ તેના જે અંગારા પડે તેની ઉપર ચાલવાનું. બસ એક શ્રદ્ધા છે અને તે શ્રદ્ધાને આ ગામના લોકો ફોલો કરતા હતા અત્યાર સુધી. હવે આ ગ્રામજનો સાથે જિલ્લા અને રાજ્યભરમાંથી લોકો જોડાય છે. સવારથી જ આ ગામમાં જે લોકો રહેવાસી છે તેમના ત્યાં તેમના સંબંધીઓ આવી જાય છે અને રાત પડે આ જોરદાર દ્રશ્ય, ભવ્ય દ્રશ્ય જોવા મળે છે. ખરેખરમાં આ દ્રશ્ય જોયા પછી તો એમ જ કહેવાય કે જ્યાં શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની કોઈ જરૂર હોતી નથી. Yogindarji, NewsCapital, Kheda.